નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના ચેનલ એજે વાઇબ્સમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે, જેવી રીતે આપને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, પુરવઠાને અસર કરતા પરિબળો. આ ટોપિક જે છે પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે અને સરળ છે. પરીક્ષામાં પ્રથમ કસોટીમાં પાંચ ગુણમાં પૂછાઈ શકવાની પૂરેપૂરી સંભાવના છે અથવા વાર્ષિક પરીક્ષામાં પણ પાંચ ગુણમાં પ્રશ્ન પૂછાય છે. ત્રણ ગુણમાં અથવા પાંચ ગુણમાં પરીક્ષામાં પૂછાતો હોય છે અને એકદમ સરળ છે. તો આ ટોપિકની આપણે એકદમ સરળ સમજૂતી મેળવીએ તો સૌથી પહેલાં તો પુરવઠાનો જે છે અર્થ સમજીએ. તો આપ બધા જાણો છો અને બધા શીખી ગયા છો કે પુરવઠો એટલે શું. પુરવઠો એટલે શું? તો કોઈ પણ ચોક્કસ સમયે ચોક્કસ સમય અને કિંમતે ચોક્કસ સમય અને કિંમતે ઉત્પાદક કે વેપારી દ્વારા ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી ધરાવે તેને પુરવઠો કહેવાય. જેવી રીતે માંગનો અર્થ હતો એવી જ રીતના પુરવઠાનો અર્થ પણ સરળ છે. અહીં માત્ર માંગના અર્થમાં ઉત્પાદક અને વેપારીની જગ્યાએ ગ્રાહક હતું, બરાબર? અને ખરીદવાનું, ઉત્પાદનનો જે ભાગ વેચવાની જગ્યાએ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી હતી. તો અહીં મુખ્ય ત્રણ શબ્દ છે અર્થમાં, ઈચ્છા, શક્તિ અને તૈયારી દર્શાવે છે. કોણ? ઉત્પાદક. ઉત્પાદક અથવા વેપારી. વેપારી એટલે બજારમાં જે વેચાણ કરે છે, વેપાર કરે છે, એને આપણે વેપારી કહીએ છીએ અથવા ઉત્પાદક કહીએ છીએ. હવે એને એક અર્થમાં યાદ રાખવું હોય, બીજા અર્થમાં, સામાન્ય અર્થમાં, તો એમ લખી શકાય કે ઉત્પાદક દ્વારા, ઉત્પાદક કે વેપારી દ્વારા બજારમાં વેચવા માટે મૂકેલો માલ સામાન, વેચવા માટે મૂકેલ માલ સામાન, માલ સામાન અથવા સેવા. આ અર્થ એકદમ સરળ છે. કોઈ પણ ઉત્પાદક અથવા વેપારી બજારમાં જે ચીજવસ્તુઓ અને સેવાઓનું વેચાણ કરવા માટે લાવે છે, વેચવા માટે લાવે છે, તો એને જ કહેવાય પુરવઠો. બરાબર? એક શબ્દમાં કહેવું હોય તો પુરવઠો એટલે વેચવા માટે મૂકેલો માલ સામાન અથવા સેવા, તો એને જ કહેવાય પુરવઠો. તો હવે આ પુરવઠો જે છે એ અનેક પરિબળોથી અસર પામે છે. મતલબ બજારમાં કાં તો પુરવઠો વધી જાય અથવા ઘટી જતો હોય છે. ક્યારેક વસ્તુઓ બજારમાં ઓછી જોવા મળતી હોય છે, ક્યારેક વસ્તુઓ વધુ જોવા મળતી હોય છે. તો મતલબ કે પુરવઠો ઓછો જોવા મળે અને વધુ જોવા મળે છે, તો એના પાછળ અમુક પરિબળો જવાબદાર છે. તો એ કયા પરિબળોને લીધે વસ્તુઓ ઓછી હોય અથવા વધુ હોય એ જ આપણો મેઇન મુદ્દો છે. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ એક પરિબળને સમજતા જઈએ. તો પરિબળને આપણે સમજીએ. તો પહેલું પરિબળ છે કિંમત, વસ્તુની કિંમત. તો વસ્તુની કિંમત જે છે એ પુરવઠાને અસર કરતું સૌથી મહત્વનું પરિબળ છે. તો અહીંયા લખું છું મહત્વનું પરિબળ, મહત્વનું પરિબળ. કેમ? કિંમત જે છે એ વેચવા માટે મૂકેલા માલ ઉપર અસર કરે છે, એટલે કે પુરવઠાને અસર કરે છે. તમે વિચારો ખાલી કે બજારમાં કિંમતો વધુ મળતી હશે, બજારમાં જો કિંમતો વધી ગઈ છે અથવા વધુ મળે છે તો વેપારી શું કરશે? વધુ વસ્તુઓ વેચવા માટે મૂકશે, કારણ કે એને નફો થશે, મહત્તમ નફો થશે. મહત્તમ નફો, જેને આપણે શું કહેશું? મહત્તમ નફો, મેક્સિમમ પ્રોફિટ કહીએ છીએ ઇંગ્લિશમાં. તો મહત્તમ નફો મેળવવાની લાલચે ઉત્પાદક જે છે શું કરશે? વધુ વસ્તુઓ વેચવા માટે મૂકશે, મતલબ કે વધુ પુરવઠો બજારમાં લાવશે. ક્યારે? કે જ્યારે કિંમત વધુ મળતી હશે, કિંમત વધુ મળતી હશે. અહીંયા કિંમત વધુ લખું છું, તો કિંમત વધુ મળતી હોય તો અહીંયા શોર્ટમાં જો કી સ્વરૂપે જ લખું છું તો પુરવઠો વધુ, કિંમતો વધુ તો પુરવઠો વધુ. કેવી રીતના? તો કિંમતો જો વધુ હશે તો ઉત્પાદકને વધુ નફો મળશે. વધુ નફાની લાલચે વેપારી અથવા ઉત્પાદક જે છે બજારમાં વધુ પુરવઠો બજારમાં લાવશે. આનાથી વિરુદ્ધ કિંમત માની લો કે ઓછી થઈ ગઈ, બજારમાં કિંમત ઘટી ગઈ છે, કિંમત ઓછી થઈ ગઈ છે, તો ઉત્પાદક કે વેપારીનું વલણ શું હશે? ઉત્પાદક કે વેપારીનો વ્યવહાર શું હશે? બજારમાં કિંમતો ઓછી હશે તો એ શું કરશે? વધુમાં વધુ માલ જે છે પોતાના સંગ્રહાલયમાં રાખશે, સ્ટોકમાં રાખશે, બજારમાં વેચવા માટે લાવશે નહીં, કારણ કે કિંમત ઓછી મળી રહી છે. કિંમત ઓછી મળશે તો એને નફો ઓછો થશે અથવા ખોટ પણ જાય, નફો ઘટી જશે. જો કિંમતો ઓછી બજારમાં થઈ જશે તો એનો નફો જે છે એ ઘટી જાય, એટલે એ શું કરશે? પુરવઠો ઓછો લાવશે, મતલબ વેચવા માટે ઓછી વસ્તુઓ મૂકશે, પુરવઠો ઓછો થઈ જશે, બરાબર? તો સિમ્પલ છે કે કિંમતો વધુ મળતી હશે તો પુરવઠો વધુ મૂકવામાં આવે છે અને કિંમતો ઓછી મળતી હશે તો પુરવઠો ઓછો મૂકવામાં આવે છે. આમ કિંમત પરિબળ જે છે એ પુરવઠાને અસર કરતું મોટામાં મોટું અને મહત્વનું પરિબળ છે. હવે બીજા પરિબળો છે કિંમત સિવાયના, મતલબ કે વેપારી કે ઉત્પાદકને બજારમાં વેચવા માટે મૂકેલા માલ ઉપર કિંમત સિવાયની અસર પણ થાય છે. એટલે આપણે એને મુખ્ય નામ આપી દઈએ કિંમત સિવાયના પરિબળો, કિંમત સિવાયના પરિબળો, જેમાં કિંમતની અસર થતી નથી, અન્ય પરિબળોની અસર થતી હોય છે. તો એ કયા? તો એમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ એક લઈએ. તો પહેલું જ લઈએ ઉત્પાદનના સાધનો. ઉત્પાદનના સાધનોની કિંમત. તો તમે ઉત્પાદનના સાધનો જે છે એના વિશે જાણો છો બધા. ઉત્પાદનના સાધનો કયા છે? હાલો તમે કોમેન્ટ કરો, હું જોઉં છું ઉત્પાદનના સાધનો કયા છે, કેટલા છે અને કયા છે. તમને પ્રશ્ન કરું છું, મને કોમેન્ટમાં જવાબ આપો. ઉત્પાદનના સાધનો કેટલા છે મને કોમેન્ટ કરો તમે. ચલો કોમેન્ટ કરો, ઉત્પાદનના સાધનો કેટલા છે અને કયા છે.
તો ઉત્પાદનના સાધનો ચાર છે, આપણે શીખી ગયા છીએ. ચાર સાધનો છે, ચાર સાધનો. એ ચાર સાધનો કયા છે? મુખ્ય ચાર સાધનો છે. એક છે જમીન, બીજું છે શ્રમ, ત્રીજું છે મૂડી અને ચોથું છે નિયોજક. સમજો તો જો અહીંયા ઉત્પાદનના સાધનોની કિંમત, તો જમીનની આ સાધનોની કિંમત શું હોય? એક ઉત્પાદકને એક ઉત્પાદકને ઉત્પાદન કરવા માટે આ ચારે સાધનોની જરૂર પડે છે. તો આ ચારે સાધનોને જે ચૂકવે છે એની કિંમત છે. દાખલા તરીકે જમીનને ભાડું ચૂકવે, શ્રમને વેતન ચૂકવે, મૂડીને વ્યાજ ચૂકવે, નિયોજકને નફાનો ભાગ ચૂકવે. તો આ જે સાધનોની કિંમત છે, ઉત્પાદનના સાધનોને ચૂકવવામાં આવતી કિંમત છે. તો અહીં સમજો કે આ ભાડું વધારે હોય, વેતન વધારે માંગતા હોય, વ્યાજ વધુ હોય, નફો નો વધારે માંગતા હોય, તો ઉત્પાદકને આની પાછળ ખર્ચ વધુ આવશે. એટલે એમ કહેવાય ઉત્પાદન ખર્ચ વધે. જો આ ઉત્પાદનના સાધનોની કિંમત જો વધુ, કિંમત વધુ, ભાડું વધુ, વેતન વધુ, વ્યાજ વધુ, નફો વધુ, તો ઉત્પાદન ખર્ચ વધુ આવશે. ઉત્પાદન ખર્ચ વધુ આવશે તો ઉત્પાદન ઓછું કરશે ઉત્પાદક. ઉત્પાદન ખર્ચ વધારે આવશે તો ઉત્પાદન ઓછું કરશે અને ઉત્પાદન ઓછું થઈ જશે તો બજારમાં પુરવઠો પણ ઓછો થઈ જશે. ટૂંકમાં સમજીએ તો ઉત્પાદનના સાધનોની કિંમત વધુ તો પુરવઠો, ઉત્પાદન ઓછું અને પુરવઠો ઓછો. હવે એના કરતા વિરુદ્ધ માની લો કે ભાડું ઓછું થઈ જાય છે, વેતન ઓછા આપવા પડે છે, વ્યાજ ઓછું આપવું પડે છે, નફો ઓછો આપવો પડે છે. તો એનો અર્થ એવો થયો કે ઉત્પાદનનો ખર્ચ જે છે ઓછો આવે છે, ઉત્પાદકને ઉત્પાદનનો ખર્ચ ઘટી જાય છે. ઉત્પાદનનો ખર્ચ ઘટી જાય તો ઉત્પાદન વધી જાય ને ઉત્પાદન વધી જાય તો બજારમાં વેચવા માટે મૂકેલો માલ વધી જાય, એટલે કે પુરવઠો વધી જાય. આમ ઉત્પાદનના સાધનોની કિંમત પણ પુરવઠાને અસર કરે છે. હવે બીજો અન્ય પરિબળોમાં બીજો પરિબળ જોઈએ તો બી કરીને આપણે લખીએ ટેકનોલોજીની કક્ષા. ટેકનોલોજી ટેકનોલોજીની કક્ષા, ટેકનોલોજીનો લેવલ કેવો છે, મતલબ ટેકનોલોજી સસ્તી છે અથવા મોંઘી છે, બરાબર? ટેકનોલોજી ટેકનોલોજી સરળ સસ્તી અને શ્રમ બચાવનારી, શ્રમ બચાવનારી હોય, બરાબર? ટેકનોલોજી જો સરળ હોય, સસ્તી હોય અને શ્રમ બચાવનારી હોય તો ડાયરેક્ટ ઉત્પાદકને ફાયદો થશે. ઉત્પાદક વધુ ઉત્પાદન કરશે, વધુ ઉત્પાદન થતા પુરવઠો પણ વધુ આવશે બજારમાં. એના કરતા વિરુદ્ધ ટેકનોલોજી જો મોંઘી હોય તો, ટેકનોલોજી જો મોંઘી થઈ જાય તો, ટેકનોલોજી મોંઘી થઈ જાય, મોંઘી હોય તો ઉત્પાદન ખર્ચ વધુ આવશે. ઉત્પાદન ખર્ચ વધુ આવતા ઉત્પાદન ઘટી જશે, ઓછું કરશે ઉત્પાદક, જેના લીધે પુરવઠો પણ બજારમાં ઓછો આવશે, બરાબર? તો આ ટેકનોલોજી કેવી છે એના ઉપર પણ પુરવઠાનો આધાર રહેલો છે. બે વાક્યમાં કહીએ તો ટેકનોલોજી સસ્તી તો ઉત્પાદન વધુ અને ઉત્પાદન વધુ તો પુરવઠો વધુ. ટેકનોલોજી મોંઘી, ટેકનોલોજી મોંઘી તો ઉત્પાદન ઓછું ને ઉત્પાદન ઓછું તો પુરવઠો પણ ઓછો. આમ ટેકનોલોજીની લેવલ જે છે એ પણ પુરવઠાને અસર કરે છે. હવે પછીનો અન્ય પરિબળ છે ભવિષ્યના ભાવોની અટકળો. ભવિષ્યના ભાવોની અટકળ અથવા અફવા, અટકળ અથવા અફવા. માની લો કે એવી અફવા છે કે ભવિષ્યમાં કોઈ એક વસ્તુની કિંમત જે છે વધવાની છે, એવી અફવા બજારમાં ફેલાઈ રહી છે. અફવા કેવી છે? અફવા એવી છે કે કિંમત વધવાની છે, કિંમત વધવાની છે. ક્યારે? તો ભવિષ્યમાં. કિંમત વધવાની છે ક્યારે? તો ભવિષ્યમાં, બરાબર? તો શું કરશે વેચવાવાળા વિક્રેતા જે છે અથવા વેપારી ઉપર એની શું અસર આવશે કે ભવિષ્યમાં કિંમત વધવાની છે, તો શું કરશે એ વેપારી અથવા ઉત્પાદક જે છે એ વર્તમાનમાં શું કરશે? વર્તમાનમાં વસ્તુનો સંગ્રહ કરશે, વસ્તુનો સંગ્રહ કરશે, વસ્તુનો સંગ્રહ કરશે. મતલબ એવો થયો કે ઓછો પુરવઠો બજારમાં લાવશે. હાલની સ્થિતિમાં, વર્તમાન સ્થિતિમાં ઓછો પુરવઠો લાવશે અને શેના માટે રાખશે? તો ભવિષ્ય માટે રાખશે, કારણ કે ભવિષ્યમાં ભાવો વધવાની અફવા છે, એટલે ભવિષ્યમાં એને ભાવ વધુ મળશે તો એને વધુ નફો મળશે. એટલા માટે હાલમાં શું કરશે? વર્તમાન સમયમાં એ વસ્તુઓ પોતાની પાસે પડેલો માલ જે છે એનો સંગ્રહ કરશે. હવે એના કરતા વિરુદ્ધ કે અફવા એવી છે કે ભવિષ્યમાં કિંમત વધવાની જગ્યાએ માની લો કે ઘટવાની છે, ઘટવાની છે, ભવિષ્યમાં ભાવો ઘટવાના છે એવી અફવા હોય તો એ શું કરશે? હાલમાં એની પાસે જેટલો સંગ્રહ કરેલો માલ જે છે એનો વેચાણ કરી નાખશે, કારણ કે હાલમાં એની વસ્તુની કિંમત વધુ મળી રહી છે, પણ ભવિષ્યમાં એની કિંમત ઓછી થઈ જશે એવી અફવા છે. તો ભવિષ્યમાં ભવિષ્યની જગ્યાએ વર્તમાન સમયમાં એ વધુ વસ્તુઓનું વેચાણ કરશે અને સંગ્રહ કરેલો માલ જે છે બજારમાં લાવશે, બરાબર? તો આ ભવિષ્યની અફવાઓ જે છે એ પણ પુરવઠાને અસર કરે છે. હવે એના સિવાયના અન્ય પરિબળો પણ છે. અન્ય પરિબળોમાં આપણે જોઈએ આ ડીમાં એના અન્ય પરિબળો છે. અન્ય પરિબળો કયા કયા? તો એમાં ક્રમશર આપણે લઈએ તો એક તો પેઢીઓની સંખ્યા, બરોબર રીતે સમજશું. પેઢીઓ, તો અહીં પેઢી એટલે વેપારી, વેચવાવાળી પેઢીઓ, વેપારી પેઢીઓ. એક મિનિટ, જો પેઢીઓની સંખ્યા જે છે વધે બજારમાં, માની લો કે પેઢીઓ જે છે વધી જાય, મતલબ વેચવાવાળા વધી જાય બજારમાં. સ્વાભાવિક છે કે વેચવાવાળા વધી જાય તો વસ્તુઓ પણ વધી જાય, મતલબ ચીજવસ્તુઓ અને સેવાઓ વધી જાય. ચીજવસ્તુઓ અને સેવાઓ બજારમાં વધી જાય, જેને આપણે શું કહીએ છીએ? પુરવઠો વધી જાય. પેઢીઓની સંખ્યા વધી તો પુરવઠો વધી જાય. એના કરતા વિરુદ્ધ પેઢીઓની સંખ્યા જે છે ઘટી જાય તો વેપારીઓ અથવા ઉત્પાદકોની સંખ્યા ઘટી જાય અને એના દ્વારા મૂકવામાં આવતો માલ કે ચીજવસ્તુઓ અને સેવાઓ ઘટી જાય, મતલબ પુરવઠો ઘટી જાય. એટલે પેઢીઓની સંખ્યા વધે તો પુરવઠો વધે, પેઢીઓની સંખ્યા ઘટે તો પુરવઠો ઘટે. પછી આવશે કુદરતી આફતો. એમાં બે નંબર લઈએ, કુદરતી પરિબળો અથવા આફતો. માની લો કે કુદરતી આફતો વારંવાર આવે છે તો શું થશે? ઉત્પાદન ઉપર ડાયરેક્ટ એની અસર આવશે. જો કુદરતી આફતો વધુ હશે તો ઉત્પાદન ઘટી જાય છે, બરાબર? ઉત્પાદન ઘટી જાય છે તો પુરવઠો પણ બજારમાં ઘટી જાય છે. પછી છે એમાં રાજકીય સ્થિરતા. અહીંયા સમજજો, રાજકીય સ્થિરતા મતલબ કે રાજ્યની અંદર શાંતિ હોય, સ્થિરતા હોય, બરાબર? રાજ્યની અંદર શાંતિ હોય, સ્થિરતા હોય તો નવા નવા ઉત્પાદક કે નવા નવા વેપારીઓ બજારમાં જમ્પ લાવે છે, બજારમાં નવા વેપારીઓ આવે છે, નવા ધંધા વેપાર ખુલે છે.
નવા ઉત્પાદન થવા માંડે છે, નવા ઉત્પાદન થતા નવો પુરવઠો બજારમાં આવે છે, બરાબર? એટલે રાજકીય સ્થિરતા જો હોય તો ઉત્પા વેપારીઓની સંખ્યા, ઉત્પાદકોની સંખ્યા કે નવી પેઢીઓની સંખ્યા જે છે વધે છે, જેના લીધે પુરવઠો વધે છે, બરાબર? એના કરતા વિરુદ્ધ રાજકીય અસ્થિરતા હશે, મતલબ રાજ્યમાં શાંતિ નહીં હોય, બરાબર, તો પુરવઠા ઉપર એની અવળી અસર થશે, પુરવઠો ઘટી જશે. પછી છે એમાં જ ચોથું ઔદ્યોગિક શાંતિ. બરોબર રીતે સમજીએ, ઔદ્યોગિક શાંતિ શું છે? ઉદ્યોગોની અંદર શાંતિ, તો ઉદ્યોગોમાં માલિક અને મજૂરો એ બંને વચ્ચેના સંબંધો સારા હશે તો એમ કહેવાય કે ઉદ્યોગોની અંદર શાંતિ છે. મતલબ કે માલિકો અને મજૂરો વચ્ચે ઝઘડા નહીં થતા હોય તો ઉત્પાદન ઉપર અસર આવશે. દાખલા તરીકે માલિક અને મજૂર વચ્ચેના સંબંધો પ્રેમભર્યા છે, સંબંધો સારા છે, તો મજૂરો જે છે વધુ ઉત્સાહથી કામ કરશે, બરાબર, વધુ ઉત્પાદન કરશે અને વધુ ઉત્પાદન કરતા વધુ પુરવઠો બજારમાં આવશે. પણ માલિક અને મજૂરો વચ્ચે સંબંધો સારા નહીં હોય, ઔદ્યોગિક અશાંતિ હશે, શાંતિની જગ્યાએ અશાંતિ હશે, મતલબ કે મજૂરો હડતાળ ઉપર ઉતરશે, હડતાળ ઉપર ઉતરે છે, પછી ઉદ્યોગો કે કારખાનાઓને તાળા લાગી જાય છે, તાળાબંધી થઈ જાય છે, તો શું થશે? ઉત્પાદન ઠપ થઈ જશે, ઉત્પાદન બંધ થઈ જશે અને ઉત્પાદન બંધ થતા ઉત્પાદન ઘટી જશે અને ઉત્પાદન ઘટી જતા પુરવઠો પણ બજારમાં ઘટી જશે. તો ઔદ્યોગિક શાંતિ પણ પુરવઠાને અસર કરે છે. એના સિવાય પણ એક પરિબળ છે એ જે અસર કરે છે, દાખલા તરીકે વાહન વ્યવહારનો ખર્ચ, વાહન વ્યવહારનો ખર્ચ, બરાબર. પછી કાયદાઓ, કાયદાઓ પણ આવે, બરાબર. તો વાહન વ્યવહાર જો સેવા જે છે મળી જતી હોય છે સરળ રીતે, અથવા વાહન વ્યવહારનો ખર્ચ જે છે એ ઓછો આવશે, વાહન વ્યવહારનો ખર્ચ જે છે ઓછો આવશે તો ઉત્પાદન ખર્ચ ઓછો આવશે, ઉત્પાદન ખર્ચ ઓછો તો ઉત્પાદન વધુ, ઉત્પાદન વધુ તો પુરવઠો વધુ. એવી જ રીતે કાયદાઓ જે છે, કાયદાઓ વેપારીના હિતમાં હશે અથવા વેપારીને ફાયદા કરાવે એવા હોય, ઉત્પાદકને ફાયદા કરાવે એવા હોય તો ઉત્પાદન ખર્ચ ઓછો થશે. દાખલા તરીકે હું એક વાત કરું, ટેક્સ, માની લો કે ગવર્મેન્ટ વેપારી અથવા ઉત્પાદક ઉપર ટેક્સના દરમાં રાહત આપી રહી છે. ટેક્સના દર ઘટાડી દીધા. માની લો કે સરકાર જે ટેક્સ લે છે તો એ ટેક્સના દર ઘટાડી નાખે તો સ્વાભાવિક છે કે ઉત્પાદકને ઉત્પાદન પાછળનો એટલે ટેક્સ પાછળનો ખર્ચ ઓછો થઈ જશે. ઉત્પાદન ખર્ચ ઓછો થઈ જાય તો ઉત્પાદન વધી જાય, ઉત્પાદન વધી જાય તો પુરવઠો પણ વધી જાય છે. તો અહીં પુરવઠાને અસર કરતા તમામ પરિબળો જે છે એ આપણે પૂર્ણ કર્યા છે. તો જો તમને આ પરિબળો જે સમજ્યા એમાંથી જો કોઈ પ્રશ્ન હોય તો તમે પ્રશ્ન કરી શકો છો, અથવા આ પાઠમાંથી કોઈ પણ પ્રશ્ન હોય તો તમે પ્રશ્ન પૂછી શકો છો. તમારી હું કોમેન્ટ જોઉં. તમને જો પ્રશ્ન હોય તો તમે પ્રશ્ન પૂછી શકો છો, કોમેન્ટ કરી શકો છો. આ પરિબળોમાંથી કોઈ પરિબળ તમને ન સમજાના હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો, પ્રશ્ન પૂછો. આ પાઠમાંથી કોઈ પણ મુદ્દો ન સમજાતો હોય તો તમે કોમેન્ટ કરો તો હું એનો જવાબ આપું તમને. કોઈ પણ પ્રશ્ન હોય તમે પૂછી શકો છો મને, અથવા તમને ન સમજાણું હોય તો પણ પૂછી શકો છો. આ પાઠની અંદર કઈ વસ્તુઓ મુખ્ય છે? એક તો પુરવઠાનો નિયમ જે છે, આપણે બધી વસ્તુ સમજી ગયા છીએ. પુરવઠા નિયમ શું છે બધા બધા શોર્ટમાં આપણે ચર્ચા કરી તો વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ છે. કિંમત વધે તો પુરવઠો વિસ્તાર પામે, કિંમત ઘટે તો પુરવઠો સંકોચન પામે છે. એ શું છે? પુરવઠાનો નિયમ. પછી મહત્વનો ખ્યાલ છે પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન. બધું થોડુંક રિવિઝન કરી લઈએ બધા આખા પાઠનું. વિસ્તરણ અને સંકોચનમાં શું છે કે વિસ્તરણ અને સંકોચન એ કિંમતની અસરને લીધે વિસ્તરણ અને સંકોચન થાય. મતલબ કિંમત વધે તો પુરવઠો વિસ્તાર પામે, કિંમત ઘટે તો પુરવઠો સંકોચન પામે. તો એને કહેવાય વિસ્તરણ અને સંકોચન. હવે કિંમત સિવાયના જે પરિબળો જે છે એની અસરને લીધે પુરવઠામાં વધારો અને ઘટાડો એવો ખ્યાલ પૂછાય છે. વધારો અને ઘટાડો શેના લીધે થાય? તો અન્ય પરિબળોની અસરને લીધે. માની લો કે આવક છે અથવા ઉત્પાદનના સાધનોનો ખર્ચ છે, સાધનોનો ખર્ચ વધુ તો ઉત્પાદન ઓછું, ઉત્પાદન ઓછું તો પુરવઠો ઘટી જાય, બરાબર? એટલે પુરવઠામાં ઘટાડો થાય. ઉત્પાદનના સાધનોના ભાવ ઓછા થઈ જાય તો પુરવઠો, ઉત્પાદનનો ખર્ચ ઓછો થઈ જાય, ઉત્પાદનનો ખર્ચ ઓછો તો પુરવઠો વધી જાય છે. તો એ જે છે પુરવઠામાં વધારો અને ઘટાડો છે, બરાબર? એવી રીતે જથ્થાનો પણ ખ્યાલ છે કે જથ્થો જે છે એ શું છે? તો જે બજારમાં વેચવા મૂકેલો માલ જે છે એ પુરવઠો છે, પણ જે વેચવા માટેનો નહીં પણ સંગ્રહ કરવામાં આવેલો માલ જે છે, જે હજી એને બજારમાં લઈ આવ્યા નથી, ઉત્પાદક કે વેપારી હજાર બજારમાં લઈ આવ્યા નથી, તો એને જથ્થો કહેવાય છે. પછી ઉત્પાદન શું છે? તો ઉત્પાદકે ઉત્પાદન કરેલો માલ જે છે ઉત્પાદન છે, અને એ ઉત્પાદન જે છે એ પછી જથ્થો બની જાય છે, અને જથ્થામાંથી ધીમે ધીમે વેપારી જે છે વેચવા માટે લાવે છે, તો એ શું બની જાય છે? પુરવઠો બની જાય છે. એટલે પ્રશ્ન એવી રીતે પૂછાય છે કે પુરવઠો જથ્થા કરતા વધુ હોઈ શકે? તો ના, પુરવઠો જથ્થા કરતા વધુ હોઈ શકે નહીં. જથ્થા જેટલો હોઈ શકે અથવા જથ્થા કરતા ઓછો હોઈ શકે છે. બરાબર? આવો પણ મુખ્ય પ્રશ્ન એક વાક્યમાં પૂછાતો હોય છે. પછી આ પાઠની અંદર સમતુલા વાળો ખ્યાલ હતો, કિંમત નિર્ધારણ. તો વસ્તુની કિંમત ક્યાં નક્કી થાય છે? તો જ્યાં માંગ રેખા અને પુરવઠા રેખા બંને એકબીજાને છેદે છે ત્યાં એક સમતુલાનો બિંદુ આવે છે. તો એ સમતુલાનો બિંદુની સામેની જે કિંમત જે છે ત્યાં વસ્તુની કિંમત નક્કી થાય છે. આ પણ સહેલું છે કે કિંમત ક્યાં નિર્ધારિત થાય છે? તો આ માંગ રેખા છે અને આ બાજુ પુરવઠા રેખા છે. આ બંને એકબીજાને, આ રેખા બંને એકબીજાને છેદી, તો આ જે છેદતો બિંદુ જે છે એને આપણે સમતુલા કહીએ છીએ. સમતુલા, સમતુલા મતલબ બેલેન્સ, બંને સમતોલ છે. કોણ સમતોલ છે? તો માંગ અને પુરવઠો બંને સમતોલ છે. તો અહીં લખી શકાય માંગ બરાબર પુરવઠો, મતલબ માંગ અને પુરવઠો બંને સરખા હોય એને કહેવાય સમતુલા. તો એ સમતુલા બિંદુની સામેની જે કિંમત હશે, બરાબર, આપણા ઉદાહરણમાં, ચોપડીના ઉદાહરણમાં ત્રીસ રૂપિયા કિંમત છે, તો આ ત્રીસ રૂપિયા કિંમત જે છે એ નક્કી થાય છે, મતલબ કિંમત નિર્ધારિત થાય છે. બરાબર? કિંમત કેટલી નિર્ધારિત થાય છે? તો ત્રીસ રૂપિયા. શા માટે ત્રીસ રૂપિયા? કે આ માંગ રેખા અને આ પુરવઠા રેખા આ બિંદુએ છેદ્યું, બરાબર, જેને સમતુલાનો બિંદુ કીધું, અને એ સમતુલાના બિંદુની સામે કિંમત ત્રીસ રૂપિયા છે. અને જ્યારે માંગ અને પુરવઠો, અહીંયા માંગ અને પુરવઠો બંને હોય તો માંગ અને પુરવઠો અહીં માની લો કે ઉદાહરણમાં છસો છસો એકમો કે ત્રણસો એકમો જે પણ આપેલા છે, બરાબર, લગભગ છસો એકમો છે, બરાબર, એની સામે જે એકમો આવેલા હોય એ એકમો, એટલે કે માંગ પણ માની લો કે છસો છે અને પુરવઠો પણ છસો છે, તો અહીં જે છે માંગ અને પુરવઠો બંને સરખા છે એટલે સમતુલા છે, અને સામે વસ્તુની કિંમત કેટલી છે? ત્રીસ છે, બરાબર. તો એ પણ કિંમત નિર્ધારણનો ખ્યાલ છે, એ પણ સિમ્પલ છે. તો કોઈ પણ પ્રશ્ન હોય તમે મને પૂછી શકો છો આ પાઠમાંથી, હું તમારી કોમેન્ટ જોઉં, કોઈ હોય પ્રશ્ન તો તમે પૂછી શકો છો. કોઈ પ્રશ્ન છે?
ઓકે, કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો તમે, નહીં તો આપણે આ લાઈવ સેશન પૂર્ણ કરીએ. તો I hope કે તમને આજનો લાઈવ સેશનમાં જે મુખ્ય મુદ્દો જે છે પુરવઠાને અસર કરતા પરિબળો બરોબર રીતે સમજાઈ ગયો હશે. તમને આ જો મુદ્દો ફરીથી શીખવો હોય તો પાછું તમે આ વીડિયો જે છે યુટ્યુબ ચેનલ ઉપર મૂકીશ અને વારંવાર જોજો, એટલે એકદમ સરળ રીતે સમજાઈ જશે. તો તમે બધા લાઈવ સેશનમાં જોડાના એ બદલ thank you.